નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ ને વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલીવાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે તેરસો પાંત્રીસથી અઢારસો પચાસ. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ચોવીસો અને ઊંચો ભાવ છે ત્રણ હજાર બેતાલીસ. વરિયાળી, જે છે સાતસો પચાસથી પાંચ હજાર. અને હવે આગળ છે તલ સફેદ, જે છે બે હજારથી છવ્વીસો બાસઠ. અજમો, જેનો નીચો ભાવ છે અઢારસો અગિયાર અને ઊંચો ભાવ છે ઓગણત્રીસો ચોવીસ. જીરું, જે છે છેતાલીસોથી પાંચ હજાર નવસો. અને છેલ્લે રાયડો, જે છે નવસોથી અગિયારસો સુડતાલીસ.